તમારી શેરીમાં બહુ છોકરા છે નહીં સોનલ? તી બેન, હુવે નકર હુવા દે, બપોર વૈસારે ધબ ધબાટી. કંટાળી હું તો, આ વેકેશન પૂરું થાય તો ન્યાલ થાય. પાછી અમાર પાડોમાં છે ને હાહરેથી છોકરી આવી છે ને, એને ડઝન એક છોકરા છે, હંધાય આવ્યા વેકેશન કરવા. પાછા તો ચોકલેટ ને પડીકા ખાઈ ખાઈને આપણી ડેલી બાજુ નાખે. બપોર વૈસારે કોઈ હોય નહીં ને તઈએ હું બધોય કચરો ઉહેડી ઢુહેડીને પછી એની ડેલી પાસે નાખી આવું. માઈ જઈને વેકેશન કરવા નહીં આવ્યા ને કચરા હમણાં ઉલારે. હાલો, જય શ્રી કૃષ્ણ મેના. હું હાલે બેન? લે બાઈ, તમારા અમદાવાદમાં વરસાદ આવી ગયો? ના રે ના, અમારે કાંઈ નથી. અમારે અહીં સકલા ઉડે ને હું ઉડું. <laughs> અહીંયા તો વરસાદ આવે ને તો પરબારી ખબર પડી જાય, ફટ દેરાની લાઈટ જાય. હા તી હાસુ કહું, અહીંયા બે સાટા પડ્યા નથી વરસાદના, તા તો લાઈટ એમ કે, "લો ચલી મેં અપને દેવર કી બારાત લેકે, લો ચલી મેં." <laughs> મેના, ખબર આપણે જિંદગી હતી તઈએ કેવ્યું વરસાદમાં એ દંદુડે પલળતી જાતી કા? નિશાળે જાતા તઈએ એને ગોઠણ ગોઠણ લગીનું પાણી હોય ને તી માસ્તર કેવા છોડી દેતા આપને ફટ. એટલે હાંભળ હાંભળ, એકવાર આપણે ખબર પૂર જોવા ગયું તું નદીનું, ને ઓલો વિશાલ હતો ન્યા, ઈ મને જોવામાં ને જોવામાં રહી ગયો ને તો એની છત્રી કાગળો થઈ ગઈ હતી કા? માર જીજાજીનો ફોન છે. એ હા જીજાજી, જય શ્રી કૃષ્ણ. હું માર બેન રિહાણી. મોબાઈલ લઈ દેજો, એને રીલ બનાવવા દેજો, જીજાજી મારી બેનીને કાંઈ ના કેજો. બાયધા હોય તો ખીચડી શીખી લેજો, જીજાજી મારી બેનીને કાંઈ ના કેજો. ચા ના કરી દે તો તમે હાથે કરી લેજો, જીજાજી મારી બેનીને કાંઈ ના કેજો. એને મનાવવા તમે સ્વિગી કરી લેજો, જીજાજી મારી બેનીને કાંઈ ના કેજો. વાંઢા ના રહેવું હોય તો સંબંધ સાચવી લેજો, જીજાજી મારી બેનીને કાંઈ ના કેજો. એની ભૂલમાં દર વખતે તમે સોરી કેજો, જીજાજી મારી બેનીને કાંઈ ના કેજો.
સોનલ, અહીંયા કા રિહાઈન બેઠી?
તી રિહાવા બેહીએ એની કાંઈ સ્પેશિયલ જગ્યા હોય? હા.
થયું હું ઈ તો કે.
કાંઈ નહીં, માર માવતરથી માર બધી બેનુંનો ફોન આવ્યો તો, વિડિયો કોલ આવ્યો તો, બેની કે તું કાના આવી ભીમી અગિયારસ કરવા? બધી બેનો આવી, એક હું જ અહીંયા ખંડાણી. કેવી બધી કાસી પાકી, તીન પત્તી, ગુલામ સોર ને ઢગલાબાજી ને કેવી કેવી પત્તો કૂટે ને રમે, ને હું અહીંયા પાયરે ટીંગાણી.
હા તી પછી જઈ આવજે, બીજું શું હોય?
પછી કોઈ હોય ન્યા? એકલી એકલી તીન પત્તી રમું તો થાય ઓલી મટુડી ગાંડીની જેમ.
બસ રિહામાં હાલ આપણે બે કાસી પાકી રમીએ.
માર નથી રમવું, રમો તમે ને તમાર બા કાસી પાકી ને કરો કોકની આઘી પાસી.